તો હવે ફરી આમ આદમી પાર્ટીમાં જોડાવાની કોઈ ઈચ્છા ખરી?
બે હજાર સત્યાવીસની અંદર વિધાનસભા લડીશ એ ચોક્કસ, માતર લડું તો સોજિત્રા લડીશ એ હું ચોક્કસ કહું છું. બે સીટોમાંથી ગમે તે એક સીટ પરથી હું ઉમેદવારી કરીશ એ પાક્કું. બે હજાર વીસની અંદર ભારતીય જનતા પાર્ટીના બે જ સભ્યો ચૂંટાયેલા, પપ્પુભાઈ પાઠકના વિપુલભાઈ નડિયાદ ચેરમેન હાલ છે. બીજા દસે દસ કોંગ્રેસના હતા. જો એટલા બધા વટવાળા હોય તો કોંગ્રેસના ટેકાથી શું કરવા એમને બેસવું પડે? તો આખી બોડી ભાજપની બેહાડવી જોઈએ ને. તે વખતે પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. અમને જિલ્લાવાળાએ ઉપજાવી દીધેલું છે કે કેસરીસિંહ પક્ષ વિરુદ્ધ બોલે છે, પણ પક્ષ વિરુદ્ધ આને કહેવાય કઈ રીતે? હું પશુપાલકોના હિતની વાત કરું છું. દૂધ જે કોઈ ભરતા હોય એનો દીકરો હોય કે દીકરી, એના લાયકાત મુજબ નોકરી તમારે આપવી જોઈએ. પણ અમને એ તો કંઈ કરવું નથી. જાહેરાતો કરી દે છે મોટી મોટી. છેલ્લા ત્રણ મહિનાનું મને ગામ દીઠ યાદી આપે કે કેટલા લોકોને કયા ગામના ભરતી કરી છે, હું હાલ એમની જોડે બેસવા તૈયાર છું.
તમે દેવસિંહના ખાસ નજીકના માનવામાં આવો છો અને અત્યારે તમારું સસ્પેન્શન થયું, તો એવી પણ ચર્ચા છે કે દેવુસિંહ ચૌહાણે તમારું સસ્પેન્શન રોકાવામાં કોઈ ભૂમિકા ભજવી છે કે નહીં, અને જો એ રોકાઈ શકતા હતા તો શા માટે નથી રોકાઈ શક્યા?
આમાં કોઈ મેન્ડેટ હોય જ નહીં. પહેલા પેલી વાત, ભાજપનો સિમ્બોલ વાળી કોઈ ચૂંટણી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા, લોકસભા, એ અલગ વસ્તુ છે. આ સહકારી માર્કાની અંદર કોઈ મેન્ડેટ જ ના હોય. પણ આ તો એક વાત ઉપજાઈ નાખેલી વાત છે. એમને રાતે જરૂર પડે કોંગ્રેસ વાળાને લાવી દે, અમે ભાજપ વાળા વિરોધ કરીએ એટલે અમે વિરોધી કહેવાઈએ.
છેલ્લા ઘણા સમયથી માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય kesrisinh solanki ચર્ચામાં છે. ચર્ચામાં એટલા માટે છે કારણ કે ભાજપની ભાજપ અમૂલમાં ભાજપનું શાસન છે અને અમૂલને રિગાર્ડિંગ એમની વારંવાર સોશિયલ મીડિયામાં પોસ્ટ આવતી રહેતી હોય છે અને સાથે જ અમૂલના અનેક જે મુદ્દાઓ છે તેને લઈને તેઓ વિરોધ પણ કરતા જોવા મળી રહ્યા છે. સાથે જ જે એપીએમસીની ચૂંટણી યોજાઈ હતી તાજેતરમાં, એમાં પણ kesrisinh solanki જે છે તે કોંગ્રેસના જે વિજેતા ઉમેદવાર હતા એમની સાથે વિજય મુદ્રામાં જોવા મળ્યા હતા. તેને લઈને અવારનવાર ચર્ચામાં આવ્યા અને એને લઈને જ ભાજપનું જે અંદર રાજકારણ છે તે ગરમાયું હતું અને ભાજપ દ્વારા તેમને સસ્પેન્ડ કરવાની વાત કરવામાં આવી હતી, જે માતરના ભાજપના કાર્યકરો છે તેમના દ્વારા, અને હવે જઈને હવે ભાજપ દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપણી સાથે માતરના પૂર્વ ધારાસભ્ય kesrisinh solanki જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, વારંવાર જે પ્રમાણે ભાજપના જે કાર્યકરો છે, હોદ્દેદારો છે, એ પણ એવું કહેતા હતા કે પક્ષ વિરોધી કામગીરી કરે છે. સાથે જ જે પાછલામાં જોવા મળ્યું, તમે અમૂલમાં પણ વિરોધ કર્યો, એમાં પણ કોંગ્રેસના જે હતા હોદ્દેદારો એમની સાથે જોવા મળ્યા હતા અને પક્ષે હવે આ નિર્ણય લીધો, તો એને તમે કેવી રીતના જુઓ છો, બરાબર છે કે નથી?
સૌ પ્રથમ વાત કરીએ તો હું બે ટર્મનો માતર વિધાનસભાના ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીએ બે હજાર પાંચથી કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા પાર્ટીએ બે હજાર ચૌદની અંદર ટિકિટ આપી. ધારાસભ્ય બન્યા પછી સૌ પ્રથમ તો જે મારે કામ કરવાની પદ્ધતિ હતી એ પદ્ધતિની અંદર દરેક મતદારોને સાથે રાખી, દરેક સમાજને સાથે રાખીને કામો કર્યા છીએ. પણ જ્યારે મતદાર ઉપર કંઈક શોષણ થતું હોય તો હું પાર્ટી હોય કે સરકાર હોય પણ હું વિરોધમાં બોલ્યો છું, એ પણ આપ સૌ જોઈ રહ્યા છો. સાથે સાથે આપે વાત કરી માતર એપીએમસીની, એની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના અમે છ ડિરેક્ટરો હતા ચૂંટાયેલા અને ત્રણ કોંગ્રેસમાંથી તાજેતરમાં જોડાયેલા હતા. ઇલેક્શન આવવાનું હતું એટલે પણ કોઈને કોઈ રીતે જિલ્લા પ્રમુખ અજયભાઈ હતા તે વખતના, સ્થાનિક ધારાસભ્ય અને સ્થાનિક આગેવાનો પણ એ ઈચ્છતા એવું નહોતા કે કેસરીસિંહ એમાં ચેરમેન બેસે, એટલે એમનો વિરોધ અમારે એકબીજાને થયો. એટલે મેં કહ્યું કે મને ના બેસવા દેવો તો બીજા પાંચ લોકોમાંથી ગમે તેને બેસાડો, હું તમારી સાથે. પણ એમને નહોતું કરવું, એમણે નક્કી કર્યું તો એને બેસાડવો હતો. હું એ વાતમાં સંમત ના થયો એટલે સ્વાભાવિક વસ્તુ સામેના લોકો ચેરમેનમાં બેઠા.
અને એના લીધે જ જે છે વિરોધ જોવા મળી રહ્યો હતો કે સ્થાનિક જે નેતા જે માતરના છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે સસ્પેન્ડ કરવામાં આવે. એ વખતે જ્યારે વાત ચાલી હતી ત્યારે એવું હતું કે કેસરીસિંહ જે છે એ સભ્ય નથી દર વખતની જે હોય છે, અને અત્યારે તમારું સસ્પેન્શન જે બદલાયા છે નૈનાબેન પટેલ એમને કર્યું છે, શું કહેશો?
હવે એ તો તે વખતના પ્રમુખને કદાચ આવું નહીં ખબર પડતી કે સસ્પેન્ડ આમાં થાય કે ના થાય, એટલે અજયભાઈએ પણ એક પોસ્ટ કરી હતી કે એમને અમારે સસ્પેન્ડ કરવાના જ નહીં થતા. પણ નયનાબેન આયા પછી સતત અમને છેલ્લા ત્રણ ચાર મહિનાથી તમામ આગેવાનો મારો લોકસંપર્ક કરતા હતા ને કોઈને કોઈ રીતે મને દબાવાય એવી રીતે માગતા હતા કે તમે અમૂલનો કોઈ વિરોધ ના કરજો, અમૂલ તરફથી તમે અમારી પાર્ટીથી લડો. એટલે મેં એમને ના પાડી, આ લડાઈ પશુપાલકોના હિતમાં છે, તમે મને ખોટી રીતે દબાવવાનો પ્રયાસ કરો છો એટલે હું તમને સમર્થન આપતો નથી અને હું તમામ પશુપાલકો સાથે છું. એટલા માટે એમને આ લાગતું હતું ને એમને આ સસ્પેન્ડ ગઈકાલે કર્યા છે. એમને જે કંઈ યોગ્ય લાગ્યું હશે એમને નિર્ણય લીધો હશે.
સસ્પેન્ડ થયા પછી તમે Facebook લાઈવ કર્યું અને એમાં તમે ઘણા મુદ્દા લીધા છે, જેમ કે દાણ છે કે એ કયા મુદ્દા છે?
એની જો વાત કરીએ તો પાંચ છ દિવસ પહેલા અમૂલની અંદર એક પ્રેસ કરવામાં આવી હતી. એ પ્રેસની અંદર ચેરમેન, વાઇસ ચેરમેન પપ્પુભાઈ પાઠક આ બધાએ પ્રેસ કરી. પ્રેસની અંદર એમને બહુ આમ આક્રમકતાથી વાત કરી કે અમૂલની અંદર પશુપાલકોનો લાભ થાય એવો મેં નિર્ણય કર્યો છે, એટલે એમને પાંત્રીસ રૂપિયા પર બેગે એટલે કે ગુણે ઘટાડ્યા. પણ ઘટાડ્યાનો આનંદ છે, ઘટાડ્યા બરોબર, પણ સામે જે કંતન આવતું હતું, જે બારદન આવતું હતું એ સિત્તેર રૂપિયાનું હતું. એ આ લોકો દૂધે દોયેલી ટોળકી સિત્તેર નું બારદન અમે ખાઈ ગયા. પાંત્રીસ નો લાભ કરાવે છે બરોબર, પણ સિત્તેર નું બારદન બંધ કરી દીધું પાછું અમને. એટલે પશુપાલકોને તો સરવારે નુકસાન જ છે, ફાયદો એમને થયો છે એ ચોક્કસ વાત છે.
એમના તમે જે પ્રમાણે કહો છો કે આ કંતાનનું જે તમે વાત કરી રહ્યા છો, એમના દ્વારા પણ જે વખતે પ્રેસ કરવામાં આવી હતી એવું કહેવામાં આવ્યું હતું કે દરેક જે છે એમના સર્વાનુમતે કોઈ પણ ઠરાવ અમૂલમાં કરવામાં આવતા હોય છે અને ત્યારબાદ અમુક જ એવા એક બે હશે ઠરાવ કે જે બહુમતીથી લેવામાં આવ્યા છે, બાકી સર્વસંમતિથી બધાની સાઇન સાથે જ કરવામાં આવે છે. તો એ વિશે આપનું શું કહેવું છે?
એની પણ વાત કરીએ તો દરેક, હું તો એવું કહું છું, બે હજાર વીસની અંદર ભારતીય જનતા પાર્ટીના બે જ સભ્યો ચૂંટાયેલા, પપ્પુભાઈ પાઠકના વિપુલભાઈ નડિયાદ ચેરમેન હાલ છે. બીજા દસે દસ કોંગ્રેસના હતા. જો એટલા બધા વટવાળા હોય તો કોંગ્રેસના ટેકાથી શું કરવા એમને બેસવું પડે? તો આખી બોડી ભાજપની બેહાડવી જોઈએ ને તે વખતે.
તમારો વિરોધ અમૂલ માટે છે કે ભાજપની સામે છે?
હું મારો વિરોધ વ્યક્તિગત પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. અમને જિલ્લાવાળાએ ઉપજાવી દીધેલું છે કે કેસરીસિંહ પક્ષ વિરુદ્ધ બોલે છે, પણ પક્ષ વિરુદ્ધ આને કહેવાય કઈ રીતે? હું પશુપાલકોના હિતની વાત કરું છું. દૂધ જે કોઈ ભરતા હોય એનો દીકરો હોય કે દીકરી, એના લાયકાત મુજબ નોકરી તમારે આપવી જોઈએ. પણ અમને એ તો કંઈ કરવું નથી. જાહેરાતો કરી દે છે મોટી મોટી. છેલ્લા ત્રણ મહિનાનું મને ગામ દીઠ યાદી આપે કે કેટલા લોકોને કયા ગામના ભરતી કરી છે, હું હાલ એમની જોડે બેસવા તૈયાર છું. પણ એમને એ આપવું નથી. એમને બહારના લોકોની ભરતી કરી છે, એ બધા પોલ બહાર પડે એવા છે એટલા માટે.
તાજેતરમાં જ અમિત શાહ આવ્યા હતા ત્યારે એમણે કહ્યું સહકાર યુનિવર્સિટીનું ઓપન જે ખાતમુહૂર્ત કર્યું, ત્યારે એ વખતે અમિત શાહે એવું કહ્યું કે હવે સહકાર યુનિવર્સિટીમાંથી જે બહાર નીકળશે એને સહકારી સંસ્થામાં નોકરી મળશે, એટલે આ મુદ્દો તો એમ ત્યાં તો જતો રહેશે. તો આ વિશે તમારે શું માનવું છે?
અમિતભાઈ શાહ સાહેબે જે વાત કરી એ વાતમાં હું સંમત છું, પણ હજુ યુનિવર્સિટી બનતા બનશે બે પાંચ વર્ષ નીકળી જવાના. આ તો અમૂલનું ઇલેક્શન આવે છે, એમને તાત્કાલિક અમૂલના નામે એક આયોજન કર્યું. એની અંદર પણ તમે જુઓ કે મારા સ્થાનિક મંડળીઓના જે કોઈ લોકો આવે એમને ફ્રૂટ પેકેટ આપ્યા અને વીઆઈપી લોકોએ એના હજારથી પંદરસોની ડીશ જમાડી. એમાં પણ મારો બીજા દિવસ વિરોધ હતો કે મારા પશુપાલકો દૂધ ભરે છે એમના માટે જમવાની વ્યવસ્થા કરવી જોઈએ, મોંઘી ડીશ નહીં તો માપનું પણ રાખીને જમાડવા જોઈએ. ચાર ચાર કલાક તમે મિટિંગમાં બેહાડી રાખો, ફ્રૂટ પેકેટ આલો, એ કઈ રીતે ચાલે?
અત્યારે તાજેતરમાં જ દેવુસિંહની એક પોસ્ટ વાયરલ થઈ અને ત્યારબાદ ક્ષત્રિય નેતાઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોય એ ચર્ચા અત્યારે હાલ થઈ છે. તમે આ વિશે, આ મુદ્દાને કઈ રીતે જુઓ છો અને તમને લાગે છે કે ક્ષત્રિય નેતાઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે?
જે ગઈકાલની આ પોસ્ટ ચાલે છે એની અંદર તો હું કંઈ કહી શકું નહીં, પણ દેવુસિંહ સાહેબને જે આ પોસ્ટ છે ત્રણ મહિના પહેલાનું હતું અને આજે કાલે જે આ બનાવ બન્યો એની સાથે જોડવામાં આવે છે, એટલે મને કઈ વાતમાં સમજાતું નથી.
એ એટલા માટે પણ જોડવામાં આવે છે કારણ કે તમે દેવુસિંહના ખાસ નજીકના માનવામાં આવો છો અને અત્યારે તમારું સસ્પેન્શન થયું તો એવી પણ ચર્ચા છે કે દેવુસિંહ ચૌહાણે તમારું સસ્પેન્શન રોકાવામાં કોઈ ભૂમિકા ભજવી છે કે નહીં, અને જો એ રોકાઈ શકતા હતા તો શા માટે નથી રોકાઈ શક્યા? અને આ બધો મુદ્દો એક સાથે થઈ રહ્યો છે એટલા માટે આના આના પર તમારું શું માનવું?
જો વાત કરીએ તો છેલ્લા છ સાત મહિનાથી હું સાહેબ શ્રીના કોઈ કોન્ટેક્ટમાં નથી. આ વ્યક્તિગત વિરોધ મારો છે જ નહીં. આ તમામ ત્રણેય જિલ્લાના પશુપાલકોના હિત માટેની મારી લડાઈ છે. ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી, પણ સ્થાનિક નેતાઓને એવું છે કેસરીજી જો મોટા થઈ જશે તો અમે કપાઈશું, એટલે જિલ્લાના સંગઠનના લોકો કોઈને કોઈ રીતે મને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યા છે. પણ આવનારા દિવસોની અંદર અમૂલની અંદર ત્રણે ત્રણ જિલ્લાના પશુપાલકો આ બધું જ જોઈ રહ્યા છે. એમને સસ્પેન્ડ કરવો તો મને ના નથી, પણ એમને માતરની એપીએમસી ની ચૂંટણી વખતે કરી દેવો હતો ને, હું એ દિવસથી જ વિરોધમાં હતો, તો કાલે સસ્પેન્ડ કરવાનું કારણ શું?
તમને જાણવા મળ્યું ખરું કારણ?
હવે એ તો કારણ આવનારા દિવસોમાં અમૂલનું ઇલેક્શન જાહેર થઈ જાય તો પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જ જવાનું છે.
અમૂલનું જે ઇલેક્શન આવી રહ્યું છે એટલે દૂધિયું જે રાજકારણ છે ગરમાઈ ગયું છે, તમને શું લાગે છે આ અત્યારે તમારું સસ્પેન્શન જે કરવામાં આવ્યું છે એ ખાસ અમૂલની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે?
દિવસો ને દિવસે એમને ઘણો બધો પ્રયાસ કર્યો કે ભાઈ મને કેસરીસિંહને કોઈ રીતે દબાવો. અજયભાઈ પણ મને મળ્યા, અમારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ, નયનાબેન પણ, એમનું એવું કહેવું હતું કે તમે પાર્ટીનો કોઈ વિરોધ ના કરશો ને બેન પાર્ટીની જે કોઈ વાત હોય એમાં બેન સમાધાન કરો. વિપુલભાઈએ પણ એવા ટ્રાય કર્યા કે ભાઈ કેસરીસિંહ આવીને સમાધાન કરે, પણ મેં કહ્યું કે આ કોઈ પક્ષની લડાઈ જ નથી, આ પશુપાલકોના હિતની લડાઈ છે. અને તમે આટલા બધા દૂધે ધોયેલા હોય તો બે હજાર વીસમાં અમે પક્ષ તરફથી લડ્યા હતા, તે વખતે હું રનિંગ ધારાસભ્ય હતો. પછી તમારે કોંગ્રેસના લોકોને જીતાડવા પડે ને પોડી બેહાડવી પડ્યા આખી ડિરેક્ટરોની, એ બહુ મોટી વાત કહેવાય. એટલે આ વખતે વિરોધ કર્યો એટલે અમે વિરોધ થઈ ગયા.
એટલે એવું કહી શકાય કે એક રીતે કેસરીસિંહને સાઇડલાઇન કરવામાં આવ્યા અને કેસરીસિંહ અત્યારે ભાજપના વિરોધમાં બોલી રહ્યા છે.
એવું તો કોઈ છે ને, પક્ષની કોઈ ચૂંટણી નથી, આમાં કોઈ મેન્ડેટ હોય જ નહીં. પહેલાં પેલી વાત, ભાજપનો સિમ્બોલ વાળી કોઈ ચૂંટણી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા, લોકસભા, એ અલગ વસ્તુ છે. આ સહકારી માર્કાની અંદર કોઈ મેન્ડેટ જ ના હોય. પણ આ તો એક વાત ઉપજાઈ નાખેલી વાત છે. એમને રાતે જરૂર પડે કોંગ્રેસ વાળાને લાવી દે, અમે ભાજપ વાળા વિરોધ કરીએ એટલે અમે વિરોધી કહેવાઈએ. આ આવનારા દિવસોમાં તમે બધું જોઈ રહ્યા છો શું થઈ રહ્યું છે અને શું થવાનું છે એ પણ તમને કહું.
શું શું થશે આવનારા દિવસોમાં?
આવનારા દિવસોની અંદર દિવસે ને દિવસે ગામડાઓની અંદર પબ્લિક ખૂબ જાગૃત થઈ છે, એ બધું સોશિયલ મીડિયાના મારફતે જોઈ જ રહ્યા છે. પબ્લિકે નક્કી કરવાનું છે કે આવનારા દિવસોમાં આપણે શું કરવું જોઈએ.
જે પ્રમાણે તમે કહો છો કે પશુપાલકોના હિતમાં મારું છે, મારે કોઈ પક્ષ કે એની માટે નથી, ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી છે એટલે ભાજપની એક વિચારધારા છે અને એની સાથે બધા સંમત થતા હોય છે. પણ તમે આ રીતના જ્યારે મુદ્દા રખતા હોય, કેમ કે પહેલા પણ કોઈક કાર્યાલય મુદ્દે પણ તમારે એ થયું હતું, મતભેદ થયા હતા અને અનેક એ પહેલા ધારાસભ્ય સાથે પણ તમારે અનેક મતભેદ તમારા સોશિયલ મીડિયામાં પોસ્ટમાં જોવા મળતી હોય છે, તો પછી ભાજપ આ રીતનું પગલું ઉઠાવે છે તો એ યોગ્ય કેમ નથી?
હવે તો પાર્ટીના સૌ નેતાગણને જોવાનું રહ્યું, સૌ આગેવાનોએ જોવાનું રહ્યું કે માતર કાર્યાલયનો જે પ્રશ્ન હતો એની પણ હું વાત કરું તો હું બે હજાર સત્તરની અંદર એ કાર્યાલયની જગ્યા મેં ભાડા પટે લીધી હતી. હું ધારાસભ્ય હતો એટલે એ જગ્યા ઉપર આપણે બધું વ્યવસ્થા કરી, પૂરણ કર્યું અને ઓફિસ બનાવી, ચાલુ હતી ઓફિસ. બાવીમાં પછી પાર્ટીએ ટિકિટ કલ્પેશભાઈને આપ્યા પછી અજયભાઈના કહેવાથી આપણે ચાવી આપી હતી. આપ્યા પછી ચંદ્રેશભાઈ કરીને એક પોપટલાલ છે, એમને એ જગ્યા પરનું રજીસ્ટર કરાવી દે એટલે મારો વ્યક્તિગત વિરોધ હતો કે મારે કોઈ ભાડું લેવાનું નહોતું, ભાડું જે કોઈ તમે ચૂકવતા હતા, પણ તમારા નામે રજીસ્ટર કરાવવું શું કરવા પડે એ મારો વિરોધ હતો ને.
એટલે આંતરિક જે જૂથબંધી, જે એવું કહી શકાય કે આંતરિક મતભેદો હતા સ્થાનિક નેતાઓની વચ્ચે, એને લઈને અત્યારે આ એક મોટું સ્વરૂપ જે છે એ ભાજપમાં અત્યારે જોવા મળ્યું છે કે તમારું સસ્પેન્શન થયું છે.
એ તો એમને જે કંઈ પાર્ટીને નિર્ણય લીધો એમાં આ તો એમને જોવાનું રહ્યું. હું મારા તરફથી એકદમ નિકાલસથી મારા તમામ પશુપાલકો, ખેડૂતોના હિતમાં જ્યાં પણ વિરોધમાં આવું, સરકાર અમે પક્ષો અમે બોલવાનું થાય તો બોલ્યો છું અને બોલતો રહીશ. સાચી મારી લડાઈ છે અને લડાઈ ચાલુ રહેશે.
ભાજપમાંથી સસ્પેન્ડ થયા પછી આગળની રણનીતિ શું છે કેસરીસિંહની?
એવું તો કંઈ છે નહીં મારે, મેં કોઈ પક્ષમાં જવાનું પણ નથી વિચાર્યું.
એટલા માટે પણ પૂછું છું કારણ કે આમ આદમી પાર્ટી દ્વારા પણ તમને ઇન્વિટેશન સોશિયલ મીડિયા થકી આપવામાં આવી રહ્યું છે કે તમે જોડાઈ જાઓ આમ આદમી પાર્ટીમાં, અને અત્યારે તમે જો વિસાવદરમાં પણ આમ આદમી પાર્ટી એક વર્ચસ્વ ઊભું કર્યું છે, ગોપાલ ઇટાલિયા ત્યાંથી જીત્યા છે, અને આમ આદમી પાર્ટીમાંથી તમને ઇન્વિટેશન, તમે પહેલા પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને પરત ઘર વાપસી કરી હતી ભાજપમાં, તો હવે ફરી આમ આદમી પાર્ટીમાં જોડાવાની કોઈ ઈચ્છા ખરી?
એવું તો કોઈ નથી. અત્યારે હાલ હું કોઈ પક્ષમાં જોડાવાની જાહેરાત પણ નથી કરતો, પણ બે હજાર સત્યાવીસની અંદર વિધાનસભા લડીશ એ ચોક્કસ. માતરથી લડું કે સોજિત્રાથી લડીશ, બેમાંથી એક વિધાનસભા પરથી હું ઉમેદવાર હશે એ પાક્કું.
કયા પક્ષ સાથે, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી? કેમ કે ભાજપ તો લાગતું નથી કારણ કે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
કોઈ કોઈ પક્ષની વાત કરતો નથી, પણ લડીશ એ ચોક્કસ. એ નક્કી કર્યું છે બે જિલ્લામાંથી આ બે સીટો પરથી હું કન્ફર્મ લડીશ એ પાક્કું છે.
સોજિત્રા કેમ?
સોજિત્રા એટલે કહું છું કે મારું પોતાનું વતન છે પંડોરી, એટલે હું પસંદ કરું છું ને એ વિસ્તાર આખો માતરની ટેલ કેનાલો જાય છે, એના નાના મોટા પ્રશ્નો છે, જ્યારે પણ પાણીના પ્રશ્નો છે તો છેલ્લા છેવાડાના માનવી સુધી હું એમને સતત મદદરૂપ થયેલો છું. એટલે માતર લડું તો સોજિત્રા લડીશ એ હું ચોક્કસ કહું છું કે બે સીટોમાંથી ગમે તે એક સીટ પરથી હું ઉમેદવારી કરીશ એ પાક્કું છે.
તો પક્ષ તમે નથી જણાવી રહ્યા?
પક્ષમાં તો હાલ કોઈ પક્ષમાં હું જોડાયો નથી એટલે હું કહી ના શકું ને, પણ લડીશ એ ફાઇનલ છે.
એટલે બે હજાર સત્યાવીસમાં એવું કહી શકાય કે કોંગ્રેસ કાં તો આમ આદમી પાર્ટીમાંથી કેસરીસિંહ ચુનાવ, અપક્ષ
ના ના, એવું અપક્ષ પણ લડી શકું, હું અપક્ષ પણ લડી શકું ને.
અપક્ષ લડવાથી તમને લાગે છે કે જે જોઈએ માઇક્રો પ્લાનિંગને એ તમે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કરી શકશો?
અપક્ષની જો વાત કરું તો બાયડ ધારાસભ્ય ધવલભાઈ ઝાલા, એમને પણ ભાજપ કોંગ્રેસમાંથી ભાજપમાં લાયા અને પાછા ભાજપને ટિકિટ આપીને એટલે અપક્ષ લડ્યા, જીતી ના ગયા. એટલે તમારું નીચે ગ્રાઉન્ડ લેવલે મતદારો જોડે તમારા સંબંધ કેવા છે એને લઈને તમે ચૂંટાતા હોય, તમારો એમની જોડેનો વ્યવહાર કેવો છે એ બધું જોતા હોય. પક્ષ સાથે કોઈ લેવા દેવા હોતું નથી, પણ પચીસ ત્રીસ ટકા તો તમારા સ્વભાવને લઈને, તમારા વ્યવહારને લઈને લોકો મતદાન કરતા હોય છે.
ચોક્કસથી કેસરીસિંહ જણાવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાં તો એ જોઈન નહીં થાય, પરંતુ બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવશે તેમાં ચોક્કસથી તે કાં તો માતર વિધાનસભા કાં તો સોજિત્રા વિધાનસભામાંથી તેઓ લડશે, અને સાથે જ જે પ્રમાણે અમૂલની ચૂંટણીઓ આવી રહી છે અને તેના કારણે તેમને આ તેમની સામે આ કાર્યવાહી કરવામાં આવી હોય તેવું તેઓ હાલ કહી રહ્યા છે. અમૂલની ચૂંટણી જાહેર થશે ત્યારબાદ અમૂલનું રાજકારણ કેવું ગરમાય છે અને અમૂલમાં ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બને છે તે પણ જોવું દિલચસ્પ બની રહેશે. હેતાલી શાહ, Gujarat Tak, Anand.